સ્પ્રે પણ મોકલાવ્યો છે પટેલનો, બહુ મસ્ત મસ્ત.
મારો ફેવરિટ સ્પ્રે છે. આ તો ખબર નહોતી, આ તો એમને મોકલાવ્યો એને.
જો આ રાજકોટની ટ્રાફિક, જો જો પપ્પા દીકરી મસ્તી લાગી જશે.
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જશો એવી આશા રાખું છું. તો આજે ફરી પાછા નવા વ્લોગ સાથે મળીએ છીએ આપણી યુટ્યુબ ચેનલ. ફાઇનલી આપણી યુટ્યુબ ચેનલ સદગુરુ મ્યુઝિક ઓફિશિયલમાં નવ હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા. આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે ફટાફટ બે દિવસમાં દસ હજાર કમ્પ્લીટ કરી દો, કેમ કે કાલ છે મારા મિસિસ એટલે કે મારી પત્નીનો જન્મદિવસ, અને જન્મદિવસના નિમિત્તે દસ હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરજો. અને કાલે અમે બાળકોને ભોજન ને એવું બધું કરાવવા જવાના છીએ. તો આજનો વ્લોગ હોપફુલી તમને ગમશે જ, કેમ કે આખો દિવસ ઘણા બધા દિવસથી મૂક્યો નહોતો એટલે ઘણું બધું ભેગું થઈ ગયું, બધું તમને દેખાડીશ. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો અને ફટાફટ ભાઈ શેર કરીને દસ હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરજો પ્લીઝ. બરાબર, દસ હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરજો એટલે આપણે સેલિબ્રેટ કરશું. એટલે કેક ને એવું તો કાંઈ નહીં લાવીએ, પણ કાલે બાળકોને બટુક ભોજન એવું કરાવવા જશું તો આનંદ અનેરો હશે, કેમ કે આપણે હંમેશા સેવાનું જ કામ કરીએ છીએ, ક્યાંય ખોટા પૈસા વાપરતા ક્યારેય નથી. તો ફટાફટ આપણે દસ હજાર સબસ્ક્રાઇબ પૂરા કરજો. નવ હજાર ને એક સબસ્ક્રાઇબ થઈ ગયા, હવે ખાલી નવ નવસો ને નવ્વાણું સબસ્ક્રાઇબ બાકી છે. ફટાફટ શેર કરીને બધાને કહી દો સબસ્ક્રાઇબ કરી દે, ફટાફટ કરી દો. હાલો, તો આજે છે મારા પત્નીનો જન્મદિવસ, એટલે કે ઘરવાળીનો જન્મદિવસ, ને એના માટે મસ્ત મજાની ગિફ્ટ આવી છે. હું આવી જોઈએ આપણે સુરત થી ગિફ્ટ આવી, અમારે મનસુખભાઈ ગિફ્ટ મોકલી છે, મસ્ત મજાની. જો આ બેઠા છે કા,
હા, એટલી મસ્ત સરસ એવી જો ગિફ્ટ આવી ગઈ છે મારા જન્મદિવસ માટે. આજે સુરતથી એક મસ્ત એવી ગિફ્ટ આવી. આપણે જોઈએ ગિફ્ટમાં શું છે એમ.
હાલો અનબોક્સિંગ કરો.
ભાઈએ તો કઈ કીધું નથી કે તમારા માટે શું છે, પણ આપણે જોઈ લઈએ. આ છે મારી ગિફ્ટ. વાહ, સરસ સરસ, thank you Mansukhbhai. તો હવે મસ્ત એવી ખોલીએ આપણે ગિફ્ટ.
હાલો અનબોક્સિંગ કરો.
પાછી એવી સરસ પેક કરી છે ને, આમ ખોલવામાં એક કલાક વહી જાય એમ. શું હશે આમાં? તમે બધા ખાલી ગેસ કરો તો તમને શું લાગે સાહેબ, આમાં શું હશે એમ?
મને તો ખબર છે.
તો હવે જોઈ લઈએ આપણે આમાં શું છે એમ.
જોઈ લઈએ હું નીકળે, મને તો ખબર હશે, મારે કાલ વાત થઈ ગઈ હતી.
જોયું? હા,
હાંધો નથી મળતો.
એવું પેકિંગ કર્યું છે ને. વાહ, જો વિશ્વ નાસ્તો ફેંકી દે છે ગિફ્ટ જોવા. વાહ, ઓહો, હજી આમાં પેકિંગ છે. શું છે?
કેદુની તારી માગ હતી ને ઈ જ છે. હું માગ હતી?
હું તો ઘણું બધું માં
યે
આ તો ટેડી નીકળ્યો. એ બાપા,
આ મસ્ત મજાના ટેડી જા.
વાહ, વિશ્વાય ખુશ થઈ ગઈ જો ઢીંગો જોઈને ટેડી. અરે વાહ, ખૂબ ખૂબ મસ્ત છે મનસુખભાઈ, thank you.
કાકા એ મોકલી.
મારા તો મોકલું કાકા એ લે.
કાકા thank you કહી દે કાકા.
કાકા કે તો વાહ, પિંક કલર નો કેટલો મસ્ત જો ટેડી મોકલાવ્યો છે સુરત થી. સુરતમાં આમે ટેડી બહુ મસ્ત વખણાવ મળે છે. જે કોઈને લેવો હોય ને સુરતમાં બરોડાની માર્કેટમાં જાઓ એટલે બહુ મસ્ત મસ્ત મળે. વાહ, thank you. Spray પણ મોકલાવ્યો છે પટેલનો, બહુ મસ્ત સ્પ્રે આવે.
મારો ફેવરિટ સ્પ્રે છે. આ તો ખબર નહોતી, આ તો એમને મોકલાવ્યો એને.
વાહ, મસ્ત છે સ્પ્રે.
ટેડી ને સ્પ્રે બે વસ્તુ મોકલાવી.
વાહ, Thank you.
ખૂબ ખૂબ આભાર મનસુખભાઈ. મારે આમે સ્પ્રે પૂરો થઈ ગયો હતો
ને આવી ગયો એમ
અને આવી ગયો સ્પ્રે, મસ્ત મજાનો, ખૂબ આનંદ આવ્યો.
વિશ્વા જો
બસ આવો નવો પ્રેમ આપતા રહેજો. હજી આપણે બીજી ગિફ્ટ લેવા જવાની છે.
એ પછી નેક્સ્ટ તમને વિડીયોમાં બતાવશું આગળ. એના માટે કન્ટિન્યુ વિડીયોમાં રહેવું પડશે તમારે. આજે અમે ઘણું ઘણું બધું કામ કરવાના છીએ. મારો બર્થડે છે એટલે થોડુંક પુણ્યનું કામ કરવાના છીએ, એ પણ તમને દેખાડશું. એમાં આજે અષાઢી બીજ છે, રામાપીરનો તહેવાર છે અને આજે રવિવાર છે અને મારો જન્મદિવસ પણ છે. વાહ, ખોખું વિશ્વા માટે રહ્યું.
હા જો ટેડી દે વિશ્વાબેન ને.
વિશાલે ઢીંગુ લાઈ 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 ઢીંગુ આલે.
બાઉ જઈ લે, તારી જવડું તો બાવ છે. હા હા કરે, હા કેતા બાવ ને.
મમ્મા પેલા લઈ લીધું એમ ઊંધો નહીં ને હમો પકેટ પડી જાહે. પકડી લે કો. હા
હા હા કે જા.
વાહ,
આ જો આપણે સરસ મજાની બધી વસ્તુ લઈ આવ્યા છોકરા માટે નાસ્તો, અને હવે છોકરાઓને બટુક ભોજન કરાવવા જઈએ છીએ. આપણે થોડુંક ચવાણું ને એવું લાવ્યા છીએ, તો જાય થઈ ગયા તૈયાર. કેમ?
હા, અમે જઈએ છીએ આજે છોકરાને થોડો ઘણો નાસ્તો કરાવવા માટે. આજે છે અમારો બર્થડે, કે અમે કેક ને એવું તો કાંઈ લાવતા નથી, એટલે છોકરાને થોડોક એવો નાસ્તો કરાવીએ એટલે સારું કહેવાય.
કેમ કે કેક લાવે ને પછી ખાય ઓછી ને બગાડે જાજી, એટલે એવું ન કરાય.
સાચી એમ.
એ કરતા જો અમાર અમારે વિશ્વાબેન તો તૈયાર થઈ ગઈ વ્હાઈટ કલર લઈને.
તમે પણ બધા આવું જ કરજો, કેક નહીં લાવવાની.
કા જો અહીંયા નાસ્તો ને એવું બધું ભર્યું છે, અને અમારે જૂના કપડાં પડ્યા હતા ને એ કીધું દઈ આવી હારો, કેમ કે આપણે ઘણા ભેગા થતા હોય કપડાં ને એવું બધું આપણે દેતા હોય છોકરાઓને, નાના છોકરા હોય અથવા તો ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય ને એવા લોકોને કપડાં ને એવું દઈ આવી. કેમ?
જો આપણે નીકળી ગયા છે. કેમ સાહેબ, ગાડી લઈને હવે જો આ રાજકોટની બહાર હું ને વિશ્વા વિશ્વા જો અહીંયા બેઠી ગઈ છે ને હું પણ બેઠી ગયા છે અહીંયા સાહેબ.
હમ મહાદેવ કઈ બાજુ?
મૂકેલો છે, જોઈ લેજો.
હા, જખરા પીરનો વિડીયો કા
જખરાપીરનો વિડીયો મૂકેલો છે આખો, જોઈ લેજો ન જોયો હોય.
ચેનલમાં જઈ, સદગુરુ મ્યુઝિક ઓફિસિયલ ચેનલમાં જઈને. વિશ્વા અલા, અમે પહોંચી ગયા રામાપીરના મંદિરે. જો મારે વિશ્વાબેનને મોજ પડી ગઈ છે.
જય
નહીં નહીં, જો વિનોદભાઈ આવે છે ઠેલો લઈને. સાહેબ
એ કાકા,
જો આ રાજકોટની ટ્રાફિક
ઓલા રસ્તાનું લઈ
સામે જો દેખાય કેટલી ટ્રાફિક છે.
બે કિલોમીટરની ટ્રાફિક છે.
હમ
ટીલાળા ચોકડીનો ટ્રાફિક છે.
રામાપીરના મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ક્યાં જાય દર્શન કરવા?
ઢોલરા,
ઢોલરા.
આ ટીલાળા ચોકડીનો ટ્રાફિક છે.
હમ મેં તો જો ટ્રાફિક તમને દેખાય છે, જો બે ત્રણ કિલોમીટર જેટલું જો તમને દેખાય છે નોકરી.
ઝૂમ કર લે. તો અહીંયા હળવી થઈ ગઈ હવે.
હમ તમને દેખાય બધું. કેમ સાહેબ,
હમ બહુ ટ્રાફિક હો ભાઈ, મરી ગયા, પગ મીડો ફાટવા.
આજ પહેલી વાર ટ્રાફિકમાં ફસાઈ ગયા છે.
આજ પહેલી વાર એટલા ટ્રાફિકમાં ફસાણું.
બને ત્યાં સુધી આપણે ફોર વ્હીલ લઈને ક્યાંય જતા જ ન હોઈએ કેમ? પણ આ તો બધી આજ બધું સામાન હતું, વિશ્વા હતી ને પછી વરસાદ આવે એવું લાગતું હતું કે આવી જાય તો, એટલા માટે પછી ફોર વ્હીલ લઈને નીકળ્યા.
હા, તો હાલો ફેમિલી, આપણે આવી ગયા પાછા ઘરે અને આજે અમારી સાથે બહુ મોટી ગેમ રમાઈ ગઈ.
કેમ કે અમે ગયા હતા બાળકોને નાસ્તો કરાવવા. કા
નાસ્તો કરાવવા ગયા પણ ત્યાં બાળકો હતા નહીં, અને
ક્યાંય બાળકો જ નહીં, બોલો. ઝૂંપડપટ્ટી હતી એ બધી વહી ગઈ અને
અને ટ્રાફિક એટલે કે તમારો અમે તો એક કલાક કા એક કલાક જેવું થઈ ગયું છે, વધારે થઈ ગયું, હલવાઈ ગયા બધા.
કલાક જેવું થઈ ગયું. હા, કલાક જેવું ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા અમે, અને નાસ્તો બાસ્તો કાંઈ લઈને પાછો આવવો પડ્યો, બોલો.
આ પેલી વખત અમારે એવું થયું કે અમે નાસ્તો પાછો લઈને આવ્યા.
હવે નાસ્તો કરાવવા ગયા ને ક્યાંય બાળકો જ ન મળ્યા નાના, બોલો. મોટાય નહીં ક્યાંય, નાના તો પછી મોટાય કોઈ એવા ખાવા વાળા નહીં જેને આપણે દઈ કે પરિસ્થિતિ એવી હોય. પછી પાછા લઈને વહી આવ્યા ને હવે કાલ એવું નક્કી કર્યું. શું નક્કી કર્યું આપણે?
આંગણવાડી છે અમારે અહીંયા નજીકમાં, અહીંયા આંગણવાડીમાં બાળકોને જમાડી દેશું એવું.
બધે આંગણવાડીમાં વધે ને તો બીજે આંગણવાડીમાં એમ બીજે બાળકોને જમાડી દેવું, બીજું તો શું કરશું? ખવડાવવું છે પણ નથી મળતા, બોલો. શું કરશું આપણે? આવું થાય બધું.
એમાંય પાછું આજે ધોલેરાની એટલી બધી ટ્રાફિક.
પેલા ભાઈ ટ્રાફિક ટ્રાફિક વાત જ આવે. અહીંયા આમ
આ જો વિસો એના પપ્પાને બે વગાડે છે ટકામાં.
ટંગ Tongue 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 tongue, આમ એક હાથે હોય, આમ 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 ટંગ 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 ટંગ.
કોમેડી વિડીયો ઉતારવાનો હતો ને એમાં જો
આ રઘો કોનો છે? તારો છે? વગાડશો? વગાડો.
હા, આ ઓલું ઓલા વાળું છે ને સેલારસ એવું. આ ઢોલ કોનો છે?
હા, ઢોલ કોનો છે? વગાડશો?
વગાડો વગાડો.
ઝીંતા તીતા ઝીંતા તીતા ઝીંતા ઝીંતા તીતા ઝીંતા તીતા ઝીંતા તીતા ઝીંતા તીતા ઝીંતા તીતા ઝીંતા તીતા તીંતી તીતા ઝીંતા તીતા ઝીંતા તીતા ઝીંતા તીતા.
જો રાગમાં વગાડે હો પણ વિશ્વા.
અમારે બે જણાથી એટલે પતિ પત્ની થી અમારે વિશ્વાબેન માટે સરસ મજાની અમે ગિફ્ટ લઈ આવ્યા છીએ. કેમ
હા, મસ્ત એવી. શું કહેવાય, દરરોજ બાજુના છોકરાને જોઈને પીપી પીપી કરે, પછી અમારે આજ ન છૂટકે જવું પડ્યું લેવા માટે.
બસારી કે દુની બીજાની સાયકલ જોઈ જોઈને કહેતી હતી પીપી પીપી પીપી.
આજ એના માટે પીપી કરી બીજન માથે
મેં કીધું હાલ જ લઈ આવી. જો જઈ લ્યો, અમારે વિશ્વાબેન પીપી પકારે છે.
જા
અમારે વિશ્વાબેન માટે પીપી જોઈ જોયું.
જા પીપી પીપી. આવજો, આગળ આવજો, આગળ આવજો.
અહીંયા વધે, અહીંયા વધે.
હા,
હા, જો ઉભા ઉભા કાય. જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે, જઈને મજા આવે, જઈ લે.
પીપી રાજી થઈ ગઈ. એન પપ્પા જો ગળી પડે.
માથે નહોતું બે હાથ ને તો ખીજમાં આવી ગઈ.
બસ ખાટલા હેઠળ રાખી જો, ખાટલા હેઠળ રાખી જો, બસ બસ લ્યો હવે રાખી જો. હાલો હવે બસ થઈ ગયું. મૂર્તિ
પ્રથમ પૂજુ ઈષ્ટદેવ, બંદી છોડાવો સ્વામી, ગુરુ બંદી છોડાવો સ્વામી, જન્મ મરણ દુઃખ ભંજન, જન્મ મરણ દુઃખ ભંજન,
નિરખા નિજ નામી, ગુરુ જય આનંદ મૂર્તિ.
જય
ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. બરોબર? જય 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 જય, હા જય જય.